હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ફરી એકવાર આપણે કુદરતના ખોળે આવેલા નવા જ પ્રાકૃતિક ધામ, આધ્યાત્મ ધામ તરફ જવા માટે રવાના થઈ ચૂક્યા છે, જ્યાં રસ્તામાં આપણને પાલીતાણાનો શેત્રુંજય ડેમ જોવા મળ્યો છે. આપ જોઈ શકો છો મિત્રો, અત્યારે પણ ખૂબ પાણી પડે છે, જોકે દરવાજા થોડાક જ અધુકડા ખુલેલા હોઈ શકે છે અને ડેમ આખો જ છલકાયેલો છે. તો મિત્રો, આ શેત્રુંજી ડેમનો અદ્ભુત નજારો આપણે માણી લેવાનો છે અને ત્યારબાદ આપણે પાલીતાણાથી ચોત્રીસ કિલોમીટર દૂર આવેલા અયાવેજ ગામ ખાતે ખોડિયાર માતાનું સુંદર મંદિર છે, જે શેત્રુંજી નદીના કાંઠે છે અને સામે જ આપણને સુંદર મજાનો હસ્તગીરી ઝાળિયાનો ડુંગર પણ દેખાવાનો છે અને અદ્ભુત પ્રાકૃતિક સૌંદર્ય આપણે માણવાનું છે. આ મિત્રો, આખો જ પાલીતાણાના ડેમ ઉપર બાંધેલો પુલ છે, જે જોઈ શકો છો. પબ્લિક ફોટોશૂટ કરે છે અને ડેમના દર્શન કરતું જોવા મળી રહ્યું છે અને રસ્તો મિત્રો સરસ છે. તો આપણે આપણા રસ્તે આગળ વધી રહ્યા છીએ અને અમારી યુટ્યુબ ચેનલને મિત્રો તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો. આવા અવનવા વીડિયો તમને ફ્રી ઓફમાં જોવા મળવાના છે અને ઘેરે બેઠા જ અદ્ભુત સ્થળોના દર્શન થઈ જવાના છે. તો મિત્રો, આ લોકેશન છે ખોડિયાર માતાનું ધામ અયાવેજ, જે ભાવનગર જિલ્લાના પાલીતાણાથી માત્ર ચોત્રીસ કિલોમીટર દૂર છે અને જેસર રોડ ઉપર આ આવેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો, પબ્લિકમાં અકસ્માત ન સર્જાય અને પબ્લિક પાણીમાં ન ઉતરે એટલા માટે ખૂબ સુંદર જાળીનું પ્રોટેક્શન લગાવી દીધેલું છે. અને તમે મિત્રો જાણે કોઈ વિદેશમાં આવી ગયા હોય એવો સુંદર નજારો, એકદમ સ્વચ્છ વાતાવરણ, નાળિયેરી અને સુંદર સેલ્ફી પોઈન્ટ સાથે આ ખૂબ સુંદર મંદિર આવેલું છે. અને મિત્રો, આપ લોકો જાણો જ છો કે આપણે એવા મંદિરોની મુલાકાત લઈએ છીએ કે જેનું કંઈક ઇતિહાસ હોય, જેમાં કંઈક નવું જાણવા જેવું હોય. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આ મંદિરમાં પણ એક ખૂબ સુંદર મજાનો ઇતિહાસ છે, જે અમે તમને આગળ દેખાડવાના છીએ.
આપ મિત્રો બહારના જે દેરા છે એ બધાના દર્શન કરી શકો છો. આ સિકોતર માતાનું દેરું છે, જ્યાં પણ આપ લોકો દર્શન કરી લો. મિત્રો, આના અગાઉના વિડીયોમાં આપણે ટીમાણા ખાતે આવેલા શિકોતર માતાનું દેરાનો વિડીયો મૂકેલો છે, જેમાં આપ સૌને અમે જણાવેલું હતું કે શેત્રુંજી નદીની વચ્ચે છે, તેમ છતાં એક પણ ત્રિશૂળ કે એક પણ નાળિયેર ત્યાંથી હલેલું નથી. તો ચોક્કસથી એ વિડીયો પણ જોજો. અને મિત્રો, આ ખોડિયાર માતાના મગરના દર્શન અને જેની નીચે આ જે છે ઝૂલો ખોડિયાર માતાનો, એ મિત્રો લીમડો છે. અને જ્યાં સાયન્સ કામ ન કરે ત્યાં ધાર્મિકતા આવી જાય, આધ્યાત્મિકતા આવી જાય. અને મિત્રો, તમને માન્યામાં નહીં આવે પણ આ સત્ય હકીકત છે. અમે પોતે આ જાણેલું અને લીમડો તોડીને ચાખેલો પણ છે કે લીમડાની એક ડાળ મીઠી છે. હા મિત્રો, લીમડો કડવો હોય પરંતુ અહીંયા અયાવેજ ખાતે લીમડાની જે મંદિર તરફ નમેલી એક ડાળ છે તે મીઠી છે. તમે પણ જાઓ ત્યારે લીમડો તોડીને ચાખી જોજો. આ માતાજીનો હાસ છે અને આ સો પ્રતિશત સાચી વાત છે. અને મિત્રો, સમગ્ર મંદિરનું પ્રાંગણ આપ જોઈ શકો છો, અઢળક વૃક્ષો અને એકદમ સુંદર ચોખ્ખાઈ સાથે આ મંદિરનું પ્રાંગણ, શાંત અને પ્રાકૃતિક વાતાવરણ. અને અહીંયા મિત્રો રસોડા વિભાગ છે, જ્યાં તમે કંઈ પણ માનતા કરેલી હોય તે રાંધી શકો છો અને ઘણું બધું પબ્લિક બેસીને જમી પણ શકે છે. તો મિત્રો, આપ સૌ જોઈ શકો છો કે એક બાજુ સુંદર નદી હોય, બીજી બાજુ શાંત અને રમણીય વાતાવરણ હોય અને ત્રીજી બાજુ થોડે દૂર સુંદર ડુંગર દેખાતો હોય, તો ત્યાં કેવી અદ્ભુત શાંતિનો અનુભવ થતો હોય અને કેટલો આનંદ આવે જો આપણે ત્યાં દર્શનાર્થે જઈએ તો. મિત્રો, તમામ બહારની જે નાની દેરીઓ છે, કાળભૈરવ દાદાનું મંદિર, એના દર્શન કરાવીએ છીએ, પરંતુ મંદિરની અંદર જ્યાં ખોડિયાર માતા બિરાજમાન છે ત્યાં પ્રોટોકોલના હિસાબે અમે વિડીયોથી આપ સૌને દર્શન નહીં કરાવી શકીએ. એના માટે આપે રૂબરૂ જ આવવું પડશે. ફરીવાર લોકેશન કહી દઉં છું, પાલીતાણાથી ચોત્રીસ કિલોમીટર દૂર ભાવનગર જિલ્લાનું અયાવેજ ગામ છે, ત્યાં આપ સૌ ચોક્કસથી ફરવા આવજો. આ મિત્રો સેલ્ફી પોઈન્ટમાં આઈશ્રી ખોડિયાર અયાવેજ, તો તમે પણ આવો ત્યારે ચોક્કસથી અહીંયા સેલ્ફી લેજો. અને આ લોકેશન તમને કેવું લાગે છે અને તમે ક્યારે અહીંયા દર્શનાર્થે ફરવા માટે આવવાના છો તે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.
અને નેક્સ્ટ વિડીયો આવે ત્યાં સુધીમાં જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો. આવા તો અવનવા વિડીયો આપણે ચેનલમાં મૂકેલા છે ચારસો ચુમ્માલીસ પ્લસ, તો એ બધા જ વિડીયોની મુલાકાત કરો ને ઘેરે બેઠા ફરવા ગયા હોય તેવો આનંદ મેળવો, માહિતી મેળવો, જાણકારી મેળવો અને તમારા વેકેશનના રજાઓના સમયમાં ફેમિલી સાથે ચોક્કસથી ફરવા જાઓ. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને શેર કરી દેજો મિત્રો. ચાલો આવજો.